यहाँ जो भी अनाउंसमेंट हो रहे हैं वो हावड़ा की ट्रेन के हैं। अभी हमारी ट्रेन प्लेटफॉर्म पर लगी भी नहीं है। पुरी सूरत।
અહીં જે પણ અનાઉન્સમેન્ટ થાય છે એ હાવડાની ટ્રેન માટે છે.
ये एक ऐसी
હજી આપણી ટ્રેન પુરી સુરત આવી જ નથી.
बार 5-5
આ એક એવી સુપરફાસ્ટ એક્સપ્રેસ છે જે બે વાર 5-5 કલાકના એક ધારા દોડે છે.
नागपुर तक का।
ક્યાં ક્યાં જાય છે એ આપણે આગળ જોશું.
कैसे कर ले मगर 5-5 घंटे का नॉन स्टॉप रन है।
આ ટ્રેન કેવી રીતે એટલો બધો રન એક સાથે કરે છે જોશું.
અનશેડ્યુલ્ડ
5-5 કલાકનો નોન સ્ટોપ.
पुरी से वापस।
જો કે અનુભવ એવો થયો છે કે વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક
पुरी सूरत सुपर
અનિર્ધારિત સ્ટેશનો પર પણ રોકાઈ જાય છે.
रात 8 बजे पुरी से निकलेगी।
ટ્રેનનું નામ છે પુરી સુરત સુપરફાસ્ટ એક્સપ્રેસ. રાતે 8 વાગે પુરીથી ઉપડે
कुल 30 घंटे की जर्नी।
અને ત્રીજા દિવસે સવારે વહેલી સવારે 2 વાગે સુરત પહોંચાડે.
जैसा कि आप देख सकते हैं।
કુલ 30 કલાકની યાત્રા છે.
इतनी भीड़ सूरत के लिए।
ભીડ અહીંયા બહુ જ છે.
इस तरफ
આટલી ભીડ સુરત માટે છે.
ये वो जगह है जहाँ
કેટલા યાત્રાળુઓ આવ્યા હશે.
तो उसी की भीड़ है। रिजर्वेशन वाले।
અહીં જનરલ ડબ્બો આવે છે અને જે રિઝર્વેશનવાળા આગળ ઊભા હોય.
चलो भाई, गाड़ी हो गई है लेट। अभी अभी अनाउंसमेंट हुआ कि सूरत सुपरफास्ट एक्सप्रेस 8 बजे के
ચાલો, અનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે કે તમારી સુરત એક્સપ્રેસ મોડી થઈ ગઈ છે. હવે 8 વાગ્યાને બદલે લગભગ 8:45 વાગે ઉપડવાની છે.
ये है।
ઓ, પહોંચ્યા છીએ સંબલપુર. આપણી ટ્રેન તો ઉપડી ચૂકેલી.
સ્ટેશન।
ત્યાર પછી મેં હવે શૂટિંગ કરવાનું શરૂ કર્યું છે. સંબલપુર.
ट्रेन का
આ સંબલપુરનું રેલવે સ્ટેશન એકદમ સુમસામ લાગુ પડ્યું છે.
और इस वक्त बजे हैं
ટ્રેનનો અરાઇવલ 1:45, એટલે 1:45 વાગ્યાનો, અને અત્યારે 4 વાગ્યા છે, 4:15 વાગ્યા છે.
लेट हो गई।
લગભગ ટ્રેન અઢી કલાક મોડી થઈ ગઈ છે. જોકે સવા કલાક મોડી તો પુરીમાં જ થઈ ગયેલી, મોડી ઉપડેલી.
2.5 घंटे।
પણ રનિંગમાં સવા કલાક બીજો ગયો. આ ઉપડ્યા આપણે સંબલપુરથી.
पुरी से ही हम लोग सवा घंटा लेट चले थे।
रीशेड्यूल हुई थी गाड़ी। 8 बजे के बजाय 9:15 बजे निकले थे और सवा घंटा उसका रनिंग
પુરીથી જ આપણે મોડા ઉપડેલા.
लेट हुई, यानी कुल मिलाकर
લગભગ 9:15 વાગે રાતે ઉપડેલા.
2.5 घंटे लेट हो गई।
લગભગ સંબલપુર આવતા આવતા ટ્રેન 2.5 કલાક મોડી થઈ ગઈ ટોટલ. આ સંબલપુરનું પ્લેટફોર્મ.
Your attention please. Train number 18452 Puri Hatia Tapaswini Express is just arrived on
લાગે છે કે અહીં પણ કંઈ ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. આજકાલ અમે ભારતીય રેલવે બધા જ સ્ટેશનોને અપગ્રેડ કરી રહી છે.
Tapaswini Express is just arrived
પુરીથી ઉપડ્યા બાદ આપણે ખુર્દા જંકશન નું શૂટિંગ મેં નથી કર્યું. ખુર્દા જંકશનમાં બહુ જ ભીડ હતી, જેને લીધે હું શૂટ ન કરી શક્યો. અંધારા અને અજવાળા. આહા, જુઓ સામે માનવ સર્જિત લાઇટો એક કતારમાં કેવી સરસ દેખાઈ રહી છે. જુઓ, અહીં પણ ખાડા ખોદાયેલા છે પ્લેટફોર્મ ઉપર. આ આપણે પહોંચ્યા મંદિર હસોદ.
इस स्टेशन का नाम है
આ સ્ટેશનનું નામ છે મંદિર હસોદ.
ये शेड्यूल में तो कहीं दिखाया नहीं गया है।
ક્યારેય સાંભળ્યું છે આવું નામ?
अनशेड्यूल्ड हॉल्ट है। अब मैं
જોકે આ આપણે અત્યારે અનિર્ધારિત રોકાણ છે.
सर्दी गायब है, अभी गर्मी ही गर्मी है। पता नहीं हम किस रीजन से गुजर रहे हैं। पुरी के बाद
હવે અહીં એટલી બધી ગરમી પડી રહી છે, રાતે ટાઢ હતી અને અત્યારે
हो गए।
ગરમી.
હવે અત્યારે મને ઘણા લોકોએ પૂછ્યું કે ભાઈ, રાયપુર ક્યારે આવશે? મૂળ તો ત્રાસી ગયા છે, કારણ કે અત્યારે એક ધારી ગાડી ચાલી છે અને કંઈ ખાવા પીવાની વસ્તુઓ અહીં વચ્ચેના સ્ટેશનોએ મળી નથી, એટલે બધા રાયપુરની રાહ જોઈ રહ્યા છે. અત્યારે ટ્રેન પૂરપાટ દોડી રહી છે. આસપાસના દ્રશ્યો ખરેખર જોવાલાયક છે. દૂર કોઈ ટીવીનો મિનારો હોય એવું લાગે છે. આહા, જુઓ, છોકરા રમી રહ્યા છે. આ એક એવું સ્ટેશન છે જે નિર્ધારિત હોલ્ટ નથી, પણ ટ્રેન અહીં ઊભી રહી છે.
जैसे किसी शेड्यूल्ड रेलवे स्टेशन
આ કોઈ શેડ્યુલ્ડ રેલવે સ્ટેશન નથી.
पिछले 15 मिनट से यहाँ
15 મિનિટથી આપણે અહીં જ ઊભા છીએ.
खड़ी रही, पता
કોઈ કારણ ખબર નથી પડી કે શા માટે ઊભી રહી.
वैसे भी कांताबंजी से
આમે પણ કાંતાબંદીથી રાયપુર સુધીનું જે અંતર છે એ 4.5 કલાકનું છે અને આપણે અત્યારે એ જ અંતર ઉપર વચ્ચે ક્યાંક ઊભા છીએ.
और करीब 12 बजे के आसपास रायपुर पहुंचेंगे।
અને લાગે છે કે લગભગ 12એક વાગે રાયપુર પહોંચશું.
કાંતાબંદીથી રાયપુર 4.5 કલાકનો નોન સ્ટોપ રન સમય સારણીમાં બતાવવામાં આવ્યો છે.
गाड़ी रुक चुकी है।
અને જોકે મેં જોયું છે કે અત્યાર સુધી બે જગ્યાએ તો ટ્રેન ઊભી રહી.
12 बजे के पहले तो
મને નથી લાગતું કે 12 વાગ્યા પહેલાં રાયપુર આવે. ચાલો જોઈએ, જ્યારે પહોંચીએ ત્યારે ખરા.
સુપરફાસ્ટ.
આ સુપરફાસ્ટ ટ્રેન
देखेंगे तो सही में सुपरफास्ट ही है।
આમ જોવા જઈએ તો સુપરફાસ્ટ કહેવાય
ऐसा लगता है पेपर पर है।
કે 5-5 કલાક સુધીનો રન કરે, પણ એ ખરેખર તો માત્ર કાગળ ઉપર છે.
पूरी सुपर હર निकलती है पूरी।
આ ટ્રેન પુરી સુરત સુપરફાસ્ટ દર અઠવાડિયે રાતે 8 વાગે પુરીથી ઉપડે, દર રવિવારે.
कोई प्लेटफॉर्म दिख रहा है।
હા, અહીં કોઈ એક પ્લેટફોર્મ દેખાણું. જોઈએ કયું સ્ટેશન આવ્યું. હા, આ છે રાયપુર જંકશન. આવી ગયું, આવી ગયું, આવી ગયું રાયપુર જંકશન. ઓહો, આહા હા હા, કેટલી ભીડ છે રાયપુર જંકશન ઉપર.
अभी आप आराम से यहाँ पे निकला, वेटिंग हॉल में 50-50 रुपये लेता है, सीट लो, आराम से सो। रात को उठना 7 बजे, खाना ये सामने में एक नंबर में। हाँ, वेटिंग का 60-60 रुपये लेता है सोने का, 12 घंटे का देता है। शाम को 7 बजे उठना, 3 घंटे खाना होता है, खा पी के आराम से आके ट्रेन में बैठ जाना। सीधा कल सुबह आपको 11 बजे उज्जैन उतार देगा।
ચાલો, આ આપણે આવ્યા રાયપુર ઉપર પ્લેટફોર્મ. ગાડી ધીમી પડી ગઈ છે, થોડી વારમાં ઊભી જશે. બહુ મોટું પ્લેટફોર્મ લાગે છે. ફળવાળા, ખાણીપીણીવાળા બધા દેખાઈ રહ્યા છે. અહીંથી બધું મળી જશે. લોકો આમે આવી વસ્તુઓને જોવા માટે તરસી ગયા છે.
આ ટ્રેન છે ગોંદિયા રાયગઢ, સામે પાટિયું લાગેલું છે. હું જરા ટ્રેનની નીચે ઉતર્યો અને રાયપુરથી ઉપડ્યા, રાયપુર ડિપાર્ચર. આ પહોંચ્યા દુર્ગ. દુર્ગ એ સ્ટીલ સિટી કહેવાય છે. અને આ પહોંચ્યા, ક્યાં પહોંચ્યા? જરા જોઈએ, બોર્ડ આવે તો ખબર પડે કે આ કયું સ્ટેશન આપણે વટાવી રહ્યા છીએ.
दुर्ग, भिलाई, ये सारे स्टील क्षेत्र के शहर हैं।
આ કોઈ સ્ટેશન આપણે વટાવી રહ્યા છીએ. પહેલાં મને લાગ્યું કે કદાચ દુર્ગ, પણ ના, એ જૂનું સ્ટેશન છે, નજીકનું જ. ઓ, ડુંગરગઢ, આ છે ડુંગરગઢ. ડુંગરગઢ સ્ટેશન આપણે સ્કીપ કરી રહ્યા છીએ. અહીં ટ્રેન ઊભી નથી રહી. દુર્ગથી સાવ તદ્દન નજીકમાં જ આવેલું આ સ્ટેશન છે.
પહોંચ્યા સુરત. ઉતર્યા.
सूरत।
હું સુરત ઉપર ઉતરી ચૂક્યો અને સુરત આપણી ટ્રેન 15 મિનિટ વહેલી પહોંચી, એટલે સુપરફાસ્ટ, ખરે અર્થમાં સુપરફાસ્ટ છે.
चलिए, यही बलिहारी है इंडियन रेलवे।
ઇન્ડિયન રેલવેની આ જ એક બલિહારી છે કે આખી જર્નીમાં ધીમે ધીમે પણ ચાલી, દોડીને પણ ચાલી અને બિફોર ટાઈમ સુરત પહોંચાડી દીધા.
ओवरऑल बात की जाए तो गाड़ी अच्छी है।
ઓવરઓલ જો હું વાત કરું તો ટ્રેન સારી કહેવાય.
करने जैसा है।
આ ટ્રેનમાં સફર કરવા જેવી છે.
कहीं बोरियत महसूस नहीं
આમ તમને બોરિયત જેવું નહીં લાગે.
होती है, ना धीमी हो जाती है।
બરાબર દોડ્યા જ કરતી હોય છે ટ્રેન.